હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વેજીટેબલથી ભરપૂર એવા ફ્રાય મોમોસ ઘરે બનાવીશું. એકદમ બહાર લારી પર મળે તેવા ટેસ્ટમાં જો તમે આ રીતે સ્ટફિંગ કરીને બનાવશો તો તમારા મોમોસ એકદમ લારી પર મળે તેવા બનશે, જે બધાને બહુ જ ભાવશે. ફક્ત તેમાં સ્ટફિંગ કરવાની જ ખૂબી હોય છે. તો ચાલો ફ્રેન્ડ્સ, આજે આપણે લારી જેવા મોમોસ ઘરે એકદમ સરળ રીતે બનાવી લઈએ. તો સૌથી પહેલાં આપણે મોમોસનો લોટ બાંધવાનો છે. તો મેં અહીંયા ટોટલ 3 કપ જેટલો મેંદો લીધો છે. મોમોસ બનાવવા માટે અહીંયા આપણે મેંદો જ વાપરવાનો છે, જેથી આપણા મોમોસ એકદમ બહાર જેવા મળે. તો મેં ટોટલ 3 કપ જેટલો મેંદો લીધો છે. એમાં સ્વાદ મુજબ મીઠું એડ કરી દઈશું, 1 ચમચી તેલનું મોણ એડ કરી દઈશું. હવે આપણે સરખી રીતે તેને મિક્સ કરી લેવાનું છે અને પાણી આપણે એડ કરતા જઈ અને લોટ બાંધી લેવાનો છે. તો લોટ આપણે ટાઈટ બાંધવાનો છે, કેમ કે આપણે મેંદાનો ઉપયોગ કરીએ છીએ, એટલે મેંદો હોવાથી લોટ ટાઈટ હશે તો આપણા મોમોસ એકદમ સરસ રીતે વણાશે. તો અહીંયા આપણે લોટને બાંધી લીધો છે. હવે આપણે લોટને 10 મિનિટ માટે સેટ થવા માટે રાખી દઈશું ઢાંકણ ઢાંકીને. ત્યાં સુધી આપણે મોમોસ માટે સ્ટફિંગ બનાવી લઈશું. તો મેં અહીંયા 2 દડા એવા કોબીજના લીધા છે અને હવે આપણે કોબીજને આ રીતે કટ કરી અને તેને કટરમાં એડ કરી આપણે તેને ચોપ કરી લેવાની છે. જો તમારી પાસે ચોપર હોય તો તમે ચોપરનો પણ ઉપયોગ કરી શકો છો અથવા તમે આને મિક્સર જારમાં પણ અધકચરી પીસી શકો છો. મારી પાસે આવું કટર છે એટલે હું કટરમાં બધી કોબીને સરસ રીતે કટ કરી લઈશ અને અધકચરી તેને આ રીતે વાટી લઈશ. તો તમે કોબીજની સાથે ગાજરનો પણ ઉપયોગ કરી શકો છો, કેપ્સિકમનો પણ ઉપયોગ કરી શકો છો. તમારે જે બી વેજીટેબલ એડ કરવા હોય એનો ઉપયોગ કરી શકો છો. તો તમે જોઈ શકો છો, મેં કોબીને આ રીતે ખમણી લીધી છે. સાથે મેં અહીંયા ડુંગળીને પણ આ રીતે ચોપ કરી લીધી છે. તો ડુંગળી અને કોબીજને મિક્સ કરી લઈશું. હવે ડુંગળી અને કોબીજમાંથી પાણી છૂટે છે, તો આપણે આ રીતે હાથેથી એને પાણીને નિતારી લેવાનું છે. આમાં મેં કંઈ પણ મીઠું એડ નથી કર્યું તો પણ આટલું બધું પાણી આમાં નીતરે છે. તો બધું જ પાણી આપણે આ રીતે કાઢી લેવાનું છે, જેથી આપણા મોમોસ સરખી રીતે અને એકદમ ટેસ્ટી બને. જો પાણી રહી જશે તો મોમોસ વાળવામાં તકલીફ પડશે, એટલે પાણી બધું જ કાઢી દઈશું. અને હવે આપણે મોમોસ માટે વઘાર કરવાનો છે. તો અહીંયા આપણે આ રીતની કોઈ એક પેન લેવાની છે, એમાં 1 ચમચી તેલ એડ કરીશું અને લસણ અને આદુની પેસ્ટને સરસ રીતે આ રીતે સોતે કરી લેવાની છે. તો મોમોસમાં લસણ આદુનો ટેસ્ટ થોડો વધારે આગળ પડતો રાખશો તો મોમોસ ખાવાના ખૂબ જ ટેસ્ટી લાગશે. એમાં મેં 2 મોટી સાઇઝના લીલા મરચાં લીધા છે, તો એને પણ આપણે આ રીતે સોતે કરી લેવાના છે. તો બધું સરસ રીતે સોતે થઈ જાય ત્યાં સુધી આપણે તેને સ્લો ગેસ ઉપર કરી લઈશું. હવે આપણે જે વેજીટેબલને આપણે નીચોઈ અને તૈયાર કરીને રાખ્યા છે એને આપણે એડ કરી દેવાના છે અને વેજીટેબલને સરસ રીતે મિક્સ કરી લેવાના છે.
તો વેજીટેબલમાં આપણે મીઠું એડ નથી કરેલું પહેલાં પણ, એટલે અત્યારે આપણે મીઠું સ્વાદ મુજબ એડ કરી દઈશું. તો ટોટલ 1 ચમચી જેટલું મેં મીઠું એડ કર્યું છે. સાથે આપણે 1 ચમચી ડાર્ક સોયા સોસ એડ કરીશું, 2 ચમચી અહીંયા શેઝવાન ચટણી એડ કરીશું અને સરસ રીતે મિક્સ કરી લેવાના છે. તો તમારે અહીંયા ટમેટા કેચઅપ એડ કરવો હોય તો તમે કરી શકો છો, અથવા ચાઇનીઝ કોઈ મસાલો એડ કરવો હોય તો પણ તમે કરી શકો છો. તો આ સોસીસથી જ આ સ્ટફિંગનો ખૂબ જ સરસ એવો ટેસ્ટ આવે છે. તો અહીંયા આપણે સ્ટફિંગને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. બધા સોસનો ફ્લેવર આપણા વેજીટેબલમાં આવી જાય એ રીતે આપણે મિક્સ કરી લઈશું. તો સરસ રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે તેમાં લીલા ધાણા એડ કરી દેવાના છે અને ફરીથી તેને મિક્સ કરી દેવાનું છે. તો અહીંયા આપણું સ્ટફિંગ બનીને તૈયાર છે. આ સ્ટફિંગને હવે ગેસ પરથી ઉતારી લઈશું અને ઠંડુ, એકદમ ઠંડુ કરી લેવાનું છે.
તો
અહીંયા આપણા લોટને પણ સરસ રીતે રેસ્ટ મળી ગયો છે અને સરસ એવો લોટ આપણો સેટ થઈ ગયો છે. તો હવે આપણે મોમોસ બનાવવાનું શરૂ કરીશું. તો આમાંથી આપણે પૂરીની સાઇઝની ગુલ્લીઓ કરી લઈશું. તો નાની નાની ગુલ્લી આપણે કરી લેવાની છે અને આ ગુલ્લીને કોરા લોટમાં ડીપ કરી આપણે પૂરીને વણી લેવાની છે. તો પતલી આપણે એકદમ પતલી પૂરી વણીશું, જેથી આ મોમોસ આપણા એકદમ ક્રિસ્પી બને. તો અહીંયા મેં પૂરી વણી લીધી છે. હવે આપણે મોમોસ કેવી રીતે ફોલ્ડ કરવા એ જણાવીશું. તો મોમોસને જનરલી બે રીતે ફોલ્ડ થાય છે. એક તો મોમોસને તમે મોદકના શેપમાં પણ બનાવી શકો છો અને એક તમે લાંબા જેમ કે ઘૂઘરાના શેપમાં બનાવી શકો છો. તો અહીંયા આપણે મોદકના સ્ટાઇલથી પણ બનાવીશું અને ઘૂઘરાની સ્ટાઇલથી પણ બનાવીશું. તો આ રીતે આપણે ચપટી લેતા જવાનું છે અને બધી જ કિનારીઓને આ રીતે દબાવી દેવાની છે અને મોમોસને આપણે બનાવી લેવાના છે. તો સૌથી પહેલાં આપણે મોદકની સ્ટાઇલથી મોમોસ બનાવ્યો. હવે આપણે લાંબી સાઇઝ એટલે કે ઘૂઘરાની સાઇઝથી મોદક બનાવીશું. તો અહીંયા આપણો આ એક મોદક બનીને તૈયાર છે. ઉપરથી જે લોટ વધ્યો હતો એને આપણે કાઢી લેવાનો છે અને આ રીતે આપણે સરસ એવો શેપ આપી દીધો છે. હવે આપણે તેને એક પ્લેટમાં રાખી દઈશું અને હવે આપણે બીજી સ્ટાઇલથી મોમોસ બનાવીશું. તો બીજી સ્ટાઇલથી મોમોસ બનાવવા માટે મેં અહીંયા પૂરી વણી લીધી છે. એમાં 2 ચમચી જેટલું સ્ટફિંગ એડ કરી દઈશું. હવે આ મોમોસમાં ફોલ્ડ કરવાની એકદમ સરળ રીત છે કે પહેલાં તમે આ આગળથી ચપટી લઈ લો અને પછી આ રીતે ચપટીઓ લઈ આગળ વધવાનું છે, એટલે કે આગળની તરફ ખેંચવાનું છે. અને આપણે જે રીતે બનાવીએ છીએ બસ એ જ રીતે આપણે આ મોમોસને બનાવી લેવાના છે.
ઘૂઘરા
તો તમે જોઈ શકો છો કે આગળ આપણે આ રીતે ચપટીઓ લેતા લેતા આગળ આવવાનું છે. અને જો તમારું આ પટ્ટી ચોંટતી ના હોય તો તમે થોડું પાણી પણ લગાવી શકો છો. અને સૌથી છેલ્લે જે કિનારીની સાઈડ છે એને આ રીતે ફોલ્ડ કરી અને લાંબી સાઈઝમાં કરી લઈશું. તો અહીંયા આપણો એક મોમોસ બનીને તૈયાર છે. એવી જ રીતે મેં બધા જ મોમોસને બનાવી લીધા છે. અને હવે આપણે મોમોસને સ્ટીમ કરવાના છે. તો ફ્રાય મોમોસ બનાવતા પહેલાં મોમોસને સ્ટીમ કરી લેવાના, જેથી આપણા મોમોસ એકદમ બહાર જેવા બને. તો અહીંયા આપણે સ્ટીમર પ્લેટમાં આ મોમોસને એડ કરી અને સરસ રીતે ગોઠવી દીધા છે. હવે આપણે તેને સ્ટીમ કરીશું. તો સ્ટીમ કરવા મેં પાણી પણ ઉકળવા રાખી દીધું છે. તો પ્લેટ એડ કરી આપણે ઢાંકણ ઢાંકી 15થી 20 મિનિટ માટે આ મોમોસને સ્ટીમ કરીશું. તો 15થી 20 મિનિટ જેવું થઈ ગયું છે. મોમોસ આપણા સરસ એવા સ્ટીમે પણ થઈ ગયા છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે આ પ્લેટને બહાર કાઢી લેવાની છે અને એવી જ રીતે આપણે બીજી પ્લેટને પણ તૈયાર કરીને રાખી છે, તો એ એડ કરી દેવાની છે અને ફરીવાર તેને પણ સ્ટીમ કરી લઈશું.
તો હવે
આપણે સ્ટીમ કરેલા મોમોસને તળવાના છે. તો મેં અહીંયા મીડિયમ તેલ ગરમ કરી લીધું છે. એમાં આપણે મોમોસ એડ કરી દઈશું, જેટલા આવે એટલા એડ કરી દઈશું અને મીડિયમ ગેસ પર તેને આપણે ફ્રાય કરવાના છે. તો મોમોસને આપણે મીડિયમ ગેસ પર ફ્રાય કરીશું, કેમ કે મોમોસ મેંદાથી બનેલા હોય છે અને મેંદો હાઈ ફ્લેમ પર તમે ફ્રાય કરો તો અંદરથી કાચો રહી જાય છે અને બહારથી ચડી જાય છે, એવું બનતું હોય છે. એટલે આપણે મીડિયમ ગેસ પર ફ્રાય કરીશું તો બધી જ બાજુથી સરખી રીતે તે તળાઈ જશે. થોડીક જ વારમાં મોમોસ આપણા ફૂલીને દડા જેવા થઈ ગયા છે, તમે જોઈ શકો છો. હવે આપણે મોમોસનો કલર ચેન્જ થાય અને ક્રિસ્પી થાય ત્યાં સુધી તેને ફ્રાય કરીશું. લગભગ 5 મિનિટ જેવું આ મોમોસને ફ્રાય કરતા થયું છે મારે. તો અહીંયા મોમોસ આપણા બનીને તૈયાર છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે મોમોસને બહાર કાઢી લેવાના છે અને એવી જ રીતે બનાવેલા બધા જ મોમોસને આપણે તળી લેવાના છે. તો અહીંયા આપણા મોમોસ બનીને તૈયાર છે, તમે જોઈ શકો છો. તો આપણે તેને ગરમા ગરમ સર્વ કરીશું. તો આ મોમોસ એટલા ખાવામાં ટેસ્ટી છે અને એનું બહારનું લેયર એટલું ક્રિસ્પી છે કે જોતાં જ ખાવાનું મન થઈ જાય. સાથે આપણે ચટણી પણ બનાવી છે, એની રેસીપી મેં આગળના વિડીયોમાં આપેલી છે, તમે જોઈ શકો છો.
તો તમે પણ
ફ્રેન્ડ્સ, આ રેસીપી ટ્રાય નથી કરી તો એકવાર મારી રેસીપીથી જરૂરથી ટ્રાય કરી લો. તમને આ રેસીપી કેવી લાગી એ મને કમેન્ટ કરી અને જણાવજો. રેસીપી સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ સાથે શેર જરૂરથી કરી દેજો. ચેનલ પર નવા હોય તો પ્લીઝ ચેનલને Subscribe કરવાનું ના ભૂલતા. તો ફરી મળીશું આપણે આવી જ નવી રેસીપી સાથે. ત્યાં સુધી બાય બાય, જય Shri Krishna. Thank you for watching.